આજે બનાવશું આપણે પવાના ભજીયા. તો એને માટે આ દોઢ વાટકો પવા લીધા છે, આ ચણાનો લોટ, આ બટેકું ખમણીને, અને આ રીતનું કાળું ન પડે એટલે પાણીમાં લીધું છે, અને આ કાંદો, આ મરચું, કેપ્સિકમ, આ આદુ મરચાં, આ દહીં, આ ગરમ મસાલો, આ મરચું, હળદર, મીઠું, હિંગ, આમચૂર પાવડર, તલ અને રાઈ અને ધાણા, તેલ તળવા માટે. તો બનાવવાની શરૂઆત કરશું. પવામાં દહીં નાખી અને પલાળી દેશું. આમાં દહીં નાખી દેશું, થોડુંક મીઠું નાખી. આપણે એક વાટકો દહીં નાખ્યું છે તો એક વાટકો પાણી નાખી, થોડું થોડું પાણી નાખીને પલાળી અને પલાળી દીધું છે. દસ મિનિટ પલળવા રાખી, ઘડીક ઢાંકી દઈએ, દસ મિનિટ મૂકી દઈએ. આપણા પવા સારી રીતના દહીંમાં ભળે ત્યાં આપણે તેલ ગરમ મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં આપણા પવા પલળી જાય. ગેસ ચાલુ કરી દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ જોઈ પવા પલળી ગયા કે નહીં. આપણા પવા સારી રીતે પલળી ગયા છે. હવે આ બટેકા નાખશું, આ કાંદા, આ કેપ્સિકમ નાખશું, આ આદુ મરચાં, આ ગરમ મસાલો, આ હળદર, આ લાલ મરચું પાવડર, આ આમચૂર પાવડર, આને ભેળવી નાખશું.
અને હળવું હળવું ભેળવતા ભેળવતા પછી ચણાનો લોટ નાખશો. જે રીતે ભળતો જાય એ રીતે નાખી દેવાનો. આને સારી રીતના ભેળવી નાખ્યો છે મસાલો બધોય. હવે ચણાનો લોટ થોડો થોડો નાખશો આપણે. પહેલાં થોડોક જ નાખી આને ભેળવી નાખશો. તપેલી મેં ફેરવી નાખી છે, ઓલી તપેલી નાની પડતી હતી ને એટલે આ મોટી તપેલી લીધી છે. જો આ મસાલો થઈ ગયો છે, હવે આને વઘાર કરી લઈએ. આ મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે અડધો વાટકો જ જોયો છે લોટ. બસ હવે ધાણા નાખી દઈએ, આને ભેળવી નાખશું હારા. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે વઘાર કરી નાખશું. આ તેલમાં હવે રાઈ નાખશું. હવે આમાં હિંગ નાખી દેશું. હવે આમાં તલ નાખી દેશું. હવે આમાં વઘાર નાખી દેશું. આને ચમચાની મદદથી હાલ હલાવી નાખશો. ગરમ છે એટલે હાથથી તો ન હલાવાય, ચમચાથી હલાવી નાખશો. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તેલે ગરમ થઈ ગયું છે. હવે ભજીયા પાડવાની શરૂઆત કરી નાખશો. નાના નાના માપસરના આ રીતના ભજીયા પાડી નાખી બધાય. હવે બની ગયા છે, હવે કાઢી લઈએ.
આ જ રીતના બધા બનાવી લેશું. આપણા પવાના ભજીયા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.